સુરતની કમ્ફર્ટ કો હોટેલમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ, દલાલ અને હોટેલ સંચાલકની ધરપકડ. કોલેજની ફી માટે એકવીસ વર્ષીય વિદ્યાર્થીની દેહ વેપારના દલદલમાં ફસાઈ. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા વી સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી હોટેલ કોવમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. યુવતીઓને લાવીને દેહ વેપાર કરાવનારા એજન્ટ અને હોટેલ સંચાલકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે દેહ વેપાર માટે લાવવામાં આવેલી ચાર યુવતીઓને મુક્ત કરાવવામાં આવી છે. ચાર પૈકીની એક યુવતીની ઉંમર તો એકવીસ વર્ષની છે, જે પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરે છે. ભણવામાં ખૂબ જ હોશિયાર આ વિદ્યાર્થીની પાસે ફી ભરવાના પૈસા ન હોય તો દેહ વેપારના દલદલમાં ફસાઈ હોવાનું સામે આવ્યું છે. મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચને બે નવેમ્બર બે હજાર પચીસના રોજ મળેલી બાતમીના આધારે એક સંયુક્ત પોલીસ ટીમે રાંદેરના વી સ્ક્વેર શોપિંગ મોલના બીજા માળે આવેલી કમ્ફર્ટ કોવ હોટેલમાં રેડ કરી હતી. પોલીસે ગ્રાહક બનીને દલાલનો સંપર્ક કર્યો અને આ સમગ્ર મામલે ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો. રેડ દરમિયાન હોટેલના રૂમમાંથી કુલ ચાર ભારતીય મહિલાને રેસ્ક્યુ કરાઈ. પોલીસે સ્થળ પરથી ત્રણ મોબાઈલ, અગિયાર હજાર રોકડા અને અન્ય મુદ્દામાલ સહિત એકત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.